નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાના 16મા અધ્યાયનો સારાંશ, 16મા અધ્યાયનું મહાત્મ્ય ફળ અને શ્રીમદ ભગવદ્ ગીતાનું મહાત્મ્ય. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, અભય, નિર્મળ ચિત્તવાળો, સત્ય, અહિંસા, તત્વજ્ઞાન, ધ્યાનમાં નિષ્ઠા રાખનાર, ત્યાગ, શાંતિ, દયા, ક્ષમા, ધૈર્ય, મૃદુતા, લજ્જા, તેજ, અભિમાનનો ત્યાગ વગેરે ગુણો મનુષ્યને દૈવી સંપત્તિ તરફ વાળે છે. જ્યારે દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન વગેરે દુર્ગુણો મનુષ્યને આસુરી સંપત્તિ તરફ વાળે છે. દૈવી સંપત્તિ મોક્ષ આપે છે, જ્યારે આસુરી સંપત્તિ તેને બંધનમાં નાખે છે. આસુરી સંપત્તિવાળા કામનાઓ ભોગવવામાં જ આનંદ પામે છે, વિષયભોગને જ સુખ માને છે અને કામ ક્રોધનો આશ્રય લઈ વિષયભોગ માટે અન્યાયથી ધન આદિ મેળવે છે. તેઓ મારું મારું કરવામાં જ માને છે. હું જ સિદ્ધ, બળવાન, સુખી, સમર્થ અને મારા જેવો બીજો કોઈ નથી એમ માને છે. આવો મનુષ્ય સિદ્ધિ કે સુખ પામતો નથી. આથી કરવા યોગ્ય કે ન કરવા યોગ્યનો નિર્ણય શાસ્ત્રનો આધાર લઈને કરવો વધુ ઉચિત કે શ્રેષ્ઠ હોય છે. મિત્રો, હવે સાંભળીએ 16મા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ભગવાન શ્રી શિવશંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ માતા લક્ષ્મીજીને કહે છે કે હવે તમે 16મા અધ્યાયનું મહાત્મ્ય ફળ વિશે સાંભળો. સૌરાષ્ટ્ર નામે એક રમણીય નગર હતું. તે નગરના રાજાનું નામ ખડગબાહુ હતું. તેનો એક હાથી ગાંડો થઈ સાંકળ તોડી આમ તેમ નાસભાગ કરવા લાગ્યો. આથી હાથીને પકડવા માટે રાજાના સૈનિકો પણ આમથી તેમ દોડાદોડી કરતા હતા, છતાં તે હાથી પકડાતો નહોતો. તેવામાં એક બ્રાહ્મણ ત્યાંથી પસાર થવા લાગ્યો. હાથી બ્રાહ્મણને જોઈ એક બાજુ ખસી ગયો અને બ્રાહ્મણને જવા માટે માર્ગ મોકળો કરી આપ્યો. રાજાએ આ જોયું અને તેને ખૂબ આશ્ચર્ય થયું. તે બ્રાહ્મણ પાસે ગયો અને પૂછ્યું, આ ગાંડો હાથી તમને જોઈને કેમ ખસી ગયો? આથી બ્રાહ્મણે જવાબ આપ્યો કે હે રાજન, હું નિયમિત રીતે ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરું છું. તેના પ્રભાવને કરીને આ ગાંડા હાથીએ મને રસ્તો કરી આપ્યો. આ સાંભળતા રાજા પણ નિયમિત ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. એક સમયે રાજા જંગલમાં શિકાર કરવા ગયો. ત્યાં એક ગાંડા હાથીને જોયો. આ ગાંડા હાથીને જોતા રાજાની સાથે શિકારે આવેલા તેના માણસો નાસભાગ કરવા લાગ્યા.
રાજાએ કંઈક વિચાર્યું અને તે ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરતાં કરતાં હાથી પાસેથી પસાર થયો, છતાં પણ હાથીએ કશું કર્યું નહીં. આથી કરીને રાજાને શ્રદ્ધા વધારે અનેક ગણી વધી ગઈ. પછીથી રાજાએ શ્રદ્ધાપૂર્વક નિયમિતપણે ખંતથી દરરોજ ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરવાનું ચાલુ રાખ્યું. તે ઘણી સમૃદ્ધિ પામ્યો અને શાંતિથી રાજ્ય કરવા લાગ્યો. ઉંમરમાં વૃદ્ધ એવા રાજાનું મૃત્યુ થતાં તે વૈકુંઠલોક પામ્યો. ગીતા માહાત્મ્ય. ધરતી માતા બોલ્યા, હે ભગવાન, હે પ્રભો, હે પરમેશ્વર, પ્રારબ્ધને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય તે અંગે જણાવો. આથી શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. તે કર્મથી લેપાતો નથી, તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો રહે છે. ત્યાં બધા દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે. જ્યાં ગીતાનો વિચાર, ભણવું, ભણાવવું કે શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી, હું સદાય વસું છું. હું ગીતાના આશ્રયે રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી, અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી ને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે, એમાં સંશય નથી. તે ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ, તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના 18 અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે ને પછી તે પરમપદને પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ ગૌદાનના પુણ્યને પામે છે, એમાં સંદેહ નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મળે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે છે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈને ચિરકાળ સુધી વસે છે. હે પૃથ્વી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે છે. જે મનુષ્ય ગીતાના 10, 7, 5, 4, 3, 2 કે 1 અથવા અડધા શ્લોકનો પાઠ કરે છે તે અવશ્ય 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે.
ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિનો અધમદેહ ન પામતા મનુષ્યદેહ પામે છે. તે ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવો ઉચ્ચાર કરતો મરણ પામે તે વ્યક્તિ સદગતિ પામે છે. ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. જે અનેક કર્મો કરી ગીતાના અર્થનો વિચાર કરે છે તેને જીવનમુક્ત જાણવો અને મરણ પછી તે પરમપદને પામે છે. ગીતાનો આશ્રય કરીને જનક આદિ અનેક રાજવીઓ પાપરહિત થઈ લોકમાં ગવાયા છે અને પરમપદ પામ્યા છે. જે ગીતાનો પાઠ કરી મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો પાઠ નિષ્ફળ જાય છે અને એવા પાઠને માત્ર શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મ્ય સહિત જે ગીતાનો પાઠ કરે છે તે તે ફળ પામે છે ને દુર્લભ ગતિ મેળવે છે. સૂતજી કહે છે, હે ઋષિઓ, મેં તમને ગીતાજીનું સનાતન મહાત્મ્ય જણાવ્યું. તે ગીતાજીનો પાઠ કર્યા પછી જે આ મહાત્મ્યનો પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફળ પામે છે. ઇતિ શ્રી વરાહપુરાણે ગીતા મહાત્મ્યમ સંપૂર્ણ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.